રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગ નવા વિડીયોમાં. અત્યારમાં જો આવું કામકાજ હાલે, કાલે આવું જ હાલતું.
હા.
કાલે ઘર અંદરનું બધું કામકાજ કર્યું, પછી સાફ સફાઈ હાલે, નવરા બેઠા કાંઈક તો કરી. અને આજે અત્યારે મોસરીનો વારો લીધો, એન પણ ઘર બાકી છે, જે એકાદ દી થાય છે એટલે ઘડીક કાલે ઘડીક આજે ઘડીક આમાં થાય છે, વળી કાલ ઓમાં, એટલે બીજું કામ થાય ને ઢોરાનું ના તે બધી.
આપણે ખુરશી લેતા ભાઈ બહુ લઈ ગયા રાતે
એટલે અત્યારમાં દુકાન નાખી લાગે
દુકાન નાખી, જે વસ્તુ જોતું લઈ જાઓ.
બધે ખાલી ખાલી ઓસરી કેવી લાગે છે.
હા, આટાણું જોતું લઈ જાઓ મને.
અહીંયા અમારે દુકાન નાખી જો કેટલા ડબલા હે,
બધું જડશે કરિયાણાની, એટલે હટાણું કરવાનું. એ બોલો, દવા છાંટી હોય તો પછી એ ડબલા લેવા ન આવતા.
પપ્પા મીઠી ગયો.
બોલો,
બોલે.
વાયરમેન લાગે,
રામ રામ, જય માતાજી બધાને. હેને ત્યારે બોલવામાં યાદ નતા આવ્યું, ભૂલાઈ ગયું હતું.
ભૂલાઈ ગયું.
કીધું હવે બોલવારી વાયરમેન વાયરમેન નથી ને, પીન્યું કાઢેલું એટલે વાયરમેન જેવું થઈ જાય.
તે બોર્ડે કોણ હોય?
હે
બોર્ડે કોણ હોય? વાયરમેન જ હોય.
ના રે ના,
દોયડા સાફ
સાફ તો કરવા જ પડે ને, કચરો હોય એટલો.
માખી આસિંગ મેલ જેવી બગાડી વાયરી બધી કા
હમ મૂકવું પડે.
ઓસરી સાફ કરે હારે હારે બોર્ડે ચોખ્ખું થઈ જાય.
પેલા હે ને બોર્ડ કીધું સાફ કરી વાળું, પછી અંજારી પાડું, ઘડીક પીન્યું કાઢી વાળો.
હા, ગલોપ ગલોપી તોરો મસ્તીનો રૂપાળો કરીને પેનિયાત મેં અંદરથી કાઢ નાખ્યા.
પંખો લેવો પણ પંખો ઘડીક રહીને હમો કરો. પેલા હે ને હંજવારી પાડી વાળો એટલે પછી
છેલ્લે પંખાનો વારો સડાઈ દે. આજે પાછું કાલની જેમ ઉપાડ્યું.
શું કરું, ઉપાડે એવું થાય તો શું કરું?
ઉધરા ન મળતી
દવા લઈ આવું.
એમ તો કેટલીક દવા પીવી હવે.
લાલ કરવાનું પડ્યું લે.
અને આન પાછો
બે સોડી
એ છોડ્યું, એ છોડ્યું, શું કરો હો?
અમે ખોખા વાળા સાફ કરી
સાફ કરો.
ખોખા કા દેવાનું લુગડું પલાળવાનું કીધું, આટલું પલાળી
હે ગોતીએ ગોતીએ કઈ ખાડીને કટકો જા માઈન ઠામડા સાફ કરવા ડબલા.
હાલો સાફ કરે થઈ ગયું.
આ તા જેથા કેમ વિખાઈ ગયા? સોટલી ક્યાં
એ અત્યારે અત્યારમાં વિખાયનું જોઈ.
વિખાઈ જાય.
બસ હવે નામાં એ એ ચાલુ કરવાનું છે.
અને આજે રવિવારની રજા છે એટલે અમારે મોહન લેસન કરે.
મારે ત્યાં આ થઈ ગયું.
રામ રામ, જય માતાજી બધાને.
બે ત્રણ દિવસ ખોવાઈ ગયો તો વિડીયો નતો આવતો કા
મિડનાઇટ થઈ ગયો તો.
મોહન, બે ત્રણ દિવસ ખોવાઈ ગયો તો.
ભૂલી ગઈ પપ્પા, હું ભૂલી ગઈ. રામ રામ, જય માતાજી.
સારું લ્યો,
દેખી, તું જ બોલ, તું જ બોલ,
સરસ સરસ. બોલ તો દેનથી
બોલ દે. હાલ પછી આપણે ખોખું મૂકવા જવાનું.
જય માતાજી બોલ.
ખોવાઈ નતો ગયો, હવાર મોડું થતું હોય ને પાછું વરસાદ આવતો હોય.
ઓ
જો આ ટિફિન કે
સાંજે આવે તો વિડીયો પૂરો થઈ ગયો,
હા, લેસન સાંજે કરવાનો હોય.
એટલે પછી વિડીયોમાં ત્રણ દિવસથી નતો આવતો, આજે આવ્યો.
હા,
એને જો કપામાં છે ને બાંધવાનું છે, તો આ ખાતર છે, પછી આ સલ્ફર છે ને થોડોક ઓલો હોય તો કેળો નહીં તો એ કેળો નાખજો. બાકી આમાં કંઈક ડીએપી અને હોય તો કઈ બધું ખાતર હોય ને એ બધું મિક્સ કરી અને નાખી દેવું. પછી બધા એવા પારા બાંધી નાખવા. હવે પછી નહીં વરસાદ થઈ જાય તો વળી પાછા પારા બાંધવાના રહી જાય ને, એકવાર જેવા ત્યાં બાંધી વાર જેવા બંધાઈ જાય, પછી વરસાદ થઈ જાય ઉપાધિ નહીં.
મિક્સ કરવા લઈ આયા બધા ખાતર ઉપાડ.
હમ પેલા ઓલું નાખી દે. હમ જાય
મહેનત થાય.
કલરો કલિંગ
હવામાં લુગડું છે ને ટાટું લાવું જો ચોમાસાનું આવું જ રહે થોડું થોડું.
એ હેઠે ચોટેલું હોય,
આ લોંદા લઈ લો જો દો.
એટલે પટાડવાનું છે, ટાઢું જ કરવાનું.
નાખવાનું જ નથી દેવાનું.
એમાં પાવડર હે.
સલ્ફર પાવડર આટલું યુરિયા,
આ હું ચોખા નાખ્યા,
ખાંડ ખાંડ
ખાંડ
મસાલો બધો મિક્સમાં કર્યો.
હે, ઊંધિયું બનાવવાનું લાગે.
હમ અને હવે હે ને
એ એન બાદ ટૂટલી હે.
તૂટી નથી, અહીંયા તૂટી ગયું જરીક આમ કરે તૂટી ગયું.
એક ખાંપો આવી ગયો ને એટલે
આ બે આમાં નાખ દો.
હમ
હા,
મસાલો નાખ્યો,
જીરું નાખ્યું કરેલું.
જીરું
આ ધાણા
બહુ નાનું દર નાખ્યું હો.
અને પીરું એટલે ધાણા નાખ.
ભાઈ ભાઈ રે ભાઈ ભાઈ થઈ ગયો ને કેટલી જાતનો મસાલો
હમ હવે આ ત્રણ જણાને બધા છાંટવાનું હોય,
ચાર જાતનો નાખ્યો મસાલો.
એકમાં ભેળ જોઈ ભરે પલ્લા પાણી ટપકોરો નાખો.
આવી રીતે ભેરવાને.
હમ
થોડી આવી રીતે નાખ્યું તો
મારા મમ્મી ને રાતું બહુ છે,
એ મિશ્ર ખાતર આલબા જાજુ.
ખાતર એ હિસાબ છે ને કેટલા કલર નું નાખ્યું ને.
હા, ત્રણ જાત
ધોરા ને લીલા ને એવું બધું નાખી દીધું. તો જો શાક તો બની ગયો, બધાને બાટવા જવું જોઈશે ને, એટલે ડોયલું બે ત્રણ ભર લે નાખી આવે.
જોવાનું ઉપાડવું પડે ને.
હા, એ નાની મારી હો,
કાંઈ ઘણી ને
ઉપડશે નહીં નકર. બસ,
આ ટાઈમ દક રેવા દે.
મિક્સ મસાલા. હાલો, કરજો ચાલુ.
જોઈ છે ઓલ બાજુ નાખતો હોય નાખતું. હા,
જો ડોયલું મિક્સ કરી બધો મસાલો ભેરવી અને હવે આવતા રહીએ હે. હવે સાય સડી જવાનું, એક ઉકસા લીધે જવાનું હવે.
સા નાખ્યો, ખાંડ નાખી, જીરું નાખ્યું, હળદર નાખી, ત્રણ છે.
એટલે જો સલ્ફર નાખ્યો, ડીએપી નાખ્યું, યુરિયા નાખ્યું, બીજો એક સલ્ફર નાખ્યો અને બીજું એક ખાતર નાખ્યું, એટલે પાંચ છ જાતનું કેટલું મિક્સમાં નાખ્યું, એટલે શાકના મસાલા કોડે થઈ જાય ને. એટલે કીએ ઊંધિયું લ્યો ને.
ઊંધિયું બનાવ્યું હતું. ઊંધિયું હે ને નાખીને અને પછી આજ કપાને હે ને પાઈ દેવું, કેવો કપા થાય છે.
હા, એટલે આજ આજ કપા માટે ઊંધિયું બનાવ્યું, અમારા માટે નહીં.
આ તમારા માટે હે ને નવરા નતા થયા, ઘર કામ હાલતું હતું અને પાછું આ કપા બાંધવાનો.
હા, ઊંધિયું કપા માટે ઊંધિયું શાક જેવું બનાવ્યું.
ઓલો સા તમારે લેવાનો, આ સા માલ લેવાનો, એટલે આ આ રીતે આમ નાખી દેવાનું.
હા, એ છે જ નાખું.
હા, એ સાઈડ જ નાખવાનું થાય ને.
હા સાહેબ,
કઈ તો તમે કઈ સાઈડ નાખશો? ઓલું સાઈડ નાખવાનું એટલે આ સાઈડ થાય અને આને ઓલી સાઈડ નાખવાનું થાય, એટલે બે સાઈડે સાઈડે ફટકે ફટકે આવતું રહે. તમે આમાં નાખો, હું આમાં નાખું કેટલું?
બધા માણસ છે
હા, તો ઓલામાં છે કાંઈ વાંધો નહીં. હાલો, તે હું તો એકમાં જ નાખું, ઓલામાં આમ થઈ જાય.
બધું એને જ થઈ.
હા, કાંઈ વાંધો નહીં, મને નાખો. હાલો, તો આને આમ માણા કોરી નથી કહેતા, કાંઈ કોરી ઉકારે છે ને એટલે વાત પૂરી થઈ જાય.
હું ઓલો લઈ લઈ વાર્તા લઈ.
ના, વાત લઈ લે.
બપોર ચડી ગયો છે ને વાગી ગયા છે બપોરના જો એક વાગ્યા ને હવે જો આપણે વીઆઈ બપોરા કરવા ખાતર નાખી દીધું અને ખાતર ખૂટી રહ્યું પાછું, છેલ્લા બે સાર રહ્યા હતા એમાં જ પછી સાટ દીધું. ને હવે જો મારા પપ્પાની બી ગયા બપોરા કરવા ને બાપાની હમણાં ખાઈ લઈશ. જો રોટલા ને બાપા બાએ બધું કરી નાખ્યું છે. હાલો બપોરા કરી લે આપણે. પછી જે ટ્રેક્ટર આવવાનું એટલે એને વાહે એ તોડવાનું છે.
હાલો બપોરા કરવા જો, બપોરા કરવાનો ટાઈમ નથી કીધું. આયો કા બપોરા કરી લઈ, બપોરા થાય એવું છે, નકર ટ્રેક્ટર આવી જશે ને તો ઘડીક ટ્રેક્ટર વાહે કોઈ છોડ બાંધવાનું છે ને, ખાતર તો નાખી દીધું બધાયમાં, પણ બાંધવાના પારા એટલે એક લીલું છે ને એટલે જરાક આમ દબાવશે પારી, તો કીધું છોડો વાહે કાઢવા રહેવું પડશે કપાનું. તો કીધું ટ્રેક્ટર આવ્યું નહીં ને કાયો કા બપોરા કરી લઈ, બપોરા થઈ જાય એવું છે. નકર બપોરા કેરે જડે ની નક્કી નથી. જો એક તો વાગ્યો બરાબર, એ ટ્રેક્ટર આવે ને તો બે કલાક બીજી વીજે, એટલે બે ત્રણ વાર બપોરા જડે. એટલે કીધું કાયો કા હે ને ખાઈ લઈ જેટલું ભાવે એટલું. તો બેસી ગયા છે બપોરા કરવા. રીંગણાનું શાક છે આ રીતનું બાઈએ બનાવ્યું છે. આજ તો અમે નવરાય નતા, બાકી ઘઉંના રોટલી અને સાસ. સાસમાં જો અત્યારે જીવાત બહુ હોય, કારણ કે ચોમાસું દેવ ના એટલે
એ જીવે જ નથી પેલા જો. હે,
માખણ છે.
હોય ચોમાસામાં એવું કઈ ન હોય, માસરિયા ને બધું કેટલું હોય એટલે પડે હોત ને કાઢી નાખવાનું, બીજું શું.
એમાં કઈ હાડકા ન હોય,
હા હાલા કરે.
હાલો બપોરા કર લે તે.
આખું ખાલી હોય. હાલો મોહન, આટલું ઘણું. ઓલો અમારે રંજુબેન નું મીઠું નહીં હોય, આજ રવિવાર એટલે એ તો કઈ જડશે નહીં.
આટલું શાક આવી ગયું.
અમારે મોહન આજ રમવા અમુક ન જડે, રવિવાર હોય ને તેથી તો થોડા તોડી હોય.
તો જો બપોરા બપોરા કરી લીધા અને ટ્રેક્ટર આવી ગયું એટલે આપણે જો ટ્રેક્ટર માં બેસી ગયા અને ગોરધનભાઈ હાકે. અને મારા પપ્પાને કીધું સા માંડો ગણવા છોડવા કેટલા હે, તે વાહે ગણતા આવે હે.
ઓલા ઘણે એમ થાય.
થોડો
એ સુધી આમ ખાશે તો ખબર
તે ડટાઈ જાય કાઢવા જ પડે ને છોડવા.
વિહામો ખાવા હું બેસી ગયો હોય અહીંયા બરાબર, અને મોહન કપા કાઢતો આવે, સીધો કરતો આવે. વધારે નમી ગયેલો હોય એને મમ્મીને કાઢવાનો જ નટાઈ ગયો અને બાકી મોહન કાઢતો આવે.
એ મોહન હજી આવ્યો જ છે ને એટલે એ
અને આ સાઈડ અંજી બેઠી તાઈસકા જેવી થઈને બેઠી છે ને. હે વાંકી વાર તું તો વાંકી જ ન વળતી,
આ છોકરો કાઢે કપા કાઢે, પણ હું ન કાઢું તો હાલે નહીં.
મોહન ને થકવાડી દઈશ.
મોહન વિયામાં ખાઈ લે, થોડોક આગળ જાજે મોહન.
હા હવે
એ ન માન ભલે દે તો આમ ઉભો રે, વિયામાં ખાઈ લે ને હું આવી.
મજા આવે ને? આમાં રંજીન હરખું હોય. હા, પડી ગયું, ઉપર ચડીને બેહી ગઈ ને. પડતી નહીં હો, હરખી જાલીને બે જ.